હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાન રામ નામ ને જય શ્રી કૃષ્ણ. હું આવી ગયો છું જો વાડીએ અને ગાયને ને ભેંસને પાઈ લીધા છે. કોણા જો ઊંચા મોઢા કરીને જોવે છે, કોણ કોક આવતું હોય એટલે આમ જોવે, કાન હુરિયા માંડે. જો જો કાન માંડ્યા, કેવા કાન માંડ્યા છે, કોક આવતું હોય એમ એટલે તો જ માંડ્યા હોય, કોક હોય અહીંયા પપ્પા સીધા કરી નાખે જો. અને ઓલા જો ચટકા શોટના થાંભલીઓ ખોડે છે રોજડાના ત્રાસથી સજનભાઈની. જોઈ લો, ચટકો મૂકે એમ હોય ને. અને આ કુવાર તો અમે ઢાંકી દીધું. રાતે સાટા આવ્યા હતા કોક કોક, પણ વાવણી થઈ નથી. મિત્રો, તમારે વાવણી થઈ હોય તો કોમેન્ટમાં લખજો અને મારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ કોક ખેતરો હાવ કોરા પીડા, જોઈ લો છે ને. અહીંયા શાકભાજી હતું એ હરખું કરી નાખ્યું છે, એ તો વાવવાનું જ રહે હવે. કોક કોક અત્યારે સાટો આવે છે, જો વાદળા કોક સાટો આવે છે. મરલા બોલે છે જો ટીંબામાં, પણ વરસાદ આવતો નથી. 19 તારીખ થઈ ગઈ છે, 19 જૂન આજ અને બુધવાર છે. વરસાદ થઈ જાય તો સારું. હવે ચટકા શોટના વારા બાંધે છે. શેણાનો ભૂકો ખાવ. પક્ષીનો અવાજ કેવો આવે છે?
જોઈ લ્યો. અત્યારમાં વાદળા થાય છે, બપોર પછી જોર બહુ થાય છે પણ આવતો નથી. જો મિત્રો, વરસાદ અંધાર્યો હોય એવું લાગે છે. વરસાદ વરસાદ છે જ, સાટા આવી છે હારા મારા. જોઈ લ્યો, વરસાદ આવી છે જ આમ. અહીંયા પ્લાસ્ટિક તૂટી ગયું છે, એ બાંધવાનું છે. નીંદ નકર પલર છે. દર વખતની રામાયણ છે આ. કંઈક પતરું મારી દેવું છે અને કાં બારી કરાવી લેવી જોઈએ.